કાયા છે. હવે અમે જે પૂછ્યું એની અંદર નક્કી એટલું જ કરાવવાનું છે, તમે જે તમને શરીર બનો છો એની જગ્યાએ તમને યથાર્થ જગ્યાએ લઈ જવાશે, બીજું કશું કહેવું હા અને કહીએ તો પારે આવે એવો છે નહીં. ટૂંકી વાત, પહેલો બોલનારો સિદ્ધ થાય અને બીજી દેખાય એની કાયા. હવે દરેકમાં હું પણ છે, ભાઈઓ બહેનો બધામાં હું છે ને, દરેક ભાઈઓ બોલો તોય હું અને બહેનો બોલો તોય હું. ગયો તો આ ભાઈઓ બોલો, હું ગઈ હતી આ બહેનો, પણ બેમાં હું તો આવ્યું ને. એ તમે હું પણ શેમાં મૂક્યું, તમે
તમે હું પણ શેમાં મૂક્યું?
એક ચેતન ને બીજી છે અરે તારી કાયામાં બોલે કોણ છે? એક ચેતન ને
બીજી આલે હવે તારી કાયામાં બોલે તે કોણ છે?
તમે હું પણ શેમાં મૂક્યું? એક ચેતન છે અને બીજી દેહ. જો તમે હું પણ દેહમાં મૂક્યું તો તમે અહંકાર થઈ ગયા, અહંકાર. અને જો તમે હું પણ સ્વયંમાં ચેતનમાં મૂક્યું તો સ્વયં સચિદાનંદ છો. ત્યાં બોલવાપણાનું રે તો કશું બોલી શકાય? આવું પદ એ ઘડીએ જ પ્રાપ્ત થાય. તમે હું પણ શેમાં મૂક્યું? એક ચેતન ને બીજી છે દેહ. કાલિદાસ બાપુએ આગળ કર્યું છે ભજનમાં, એ અમે જેને જેને બોધ લઈ લીધો ને એની વાત છે. જેને બોધ લીધો ને ગુરુ કૃપા મેળવીને સદગુરુના ચરણ કમળ સેવ્યા, એના ચરણની ચરણામૃત લીધું અને પાવન થયા. જેમ છે એમ ગુરુ મહારાજે ભાગ ત્યાગના લક્ષણા કરીને લક્ષ પકડાયું. એ લોકો કહે છે, શું કહે છે? હે અમે હું પણ નિત્યમાં મૂક્યું, અમે હું પણ
નિત્યમાં મૂક્યું,
અમે સતચિત આનંદ સ્વરૂપ રે, મારી કાયામાં બોલે તે બ્રહ્મ છે. અમે સતચિત આનંદ
સ્વરૂપ
રે, મારી કાયામાં બોલે તે બ્રહ્મ છે. જો અમે આ સતચિત આનંદની અંદર બોલવાપણાનો ભાર મૂક્યો તો સ્વયં છીએ, જેના ગુણના બધાય ગાય છે, જેને જાણવા માટે જ માનવનો અવતાર મળ્યો છે. આ પદ નક્કી થઈ જાય એવું છે. અને જો અમે હું પણ શરીરમાં મૂક્યું, હે અમે હું પણ દેહમાં મૂક્યું, અમે હું પણ
દેહમાં મૂકીયો.
કાલિદાસ એ તો નિષ્ક્રિય જણાય રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
કાલિદાસ એ તો નિષ્ક્રિય ગણાય રે, તારી કાયામાં બોલે તે કોણ?
અહીં મહાપુરુષે નિષ્ક્રિય શબ્દનો પ્રયોગ કર્યો છે. આ ગજબ ગજબનો ખેલ છે. શરીર આમાંય નિષ્ક્રિય છે, કશું કરીએ કઈ એવું છે? અનિત્ય હોય, નિષ્ક્રિય હોય, અને પેલાના સક્રિયનો આરોપ લાગે એવો નથી. હા કહું તો હે નહીં, ના કહ્યા નહીં જાવે. હા ઓર ના કે બીચ में મેરા સાહેબ રહ્યા સમાવે. એક કહું તો હે નહીં, દો કહું તો ગારી હે, જૈસા રહે તૈસા કહે કબીર વિચારી. પાनी से हिम बया, हिम ही गया विलाई, जैसा था वैसा रहा, अब કશું કહા નહીં. આટલું જ છે ગુરુજીના ત્યાં જઈને આટલું સમજવાનું છે કે હું કોણ છું. ભાગ ત્યાગ અને લક્ષણાની જુક્તિ મુક્તિનો જે મહિમા આપણા નિરોધની અંદર છે. જાઓ બીજી જગ્યાએ પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ તો તમને ધ્યાન કરાવશે, ગેરંટી છે અમારી. કેટલું બધું તમે ખર્ચી નાખો શરીરથી, પૈસાથી, મનથી, બધી રીતે, તોય ઠેકોણે પહોંચાડે. અને જો કદાચ સદગુરુના મહિમામાં અહીં આવી જાઓ તો અહીં કશું કરવાનું કે છે. હમણાં બાપુએ ખૂબ સુંદર છેલ્લે છેલ્લે કહ્યું કે આ જગતનો ગમે એવો છેલ્લી ડિગ્રીનો માણસ ના હોય, આ જગતનો ગમે એવો ના હોય, પણ જો સદગુરુના શરણે આવે તો રાગ દ્વેષ રાખ્યા વગર એના ઉપર ગુરુ મહારાજ કરુણા કરે કરે ને. અને જો આ બોધમાં બેહી જાય તો તરત બોધ પતત પીરોનો પીર, બાદશાહનો બાદશાહ પોતાના સમજે સમજે ને. આ એ મહિમા છે. અમે હું તમને કહું, જેસલ તોરલનું સાંભળ્યું છે ને કે તોરલે ત્રણ નર તાર્યા, સાસઠિયો સધીર જગનો જેસલ ચોર અને પલમો બનાયો. કેટલી વારમાં? આપણે કેટલા વર્ષોથી ભક્તિ કરીએ છીએ, ચમનું થયું છે ચમનું. એ પીર પલમો થઈ ગયો ને એનું કારણ એ જે એની બીજી દુનિયા હતી ને એમાંય ડોકા કાપવા કચવાતો, એક ઘાન બે કકડા કરતો આવો શૂરવીર હતો એના એ ફિલ્ડમાં. એમાંય જગનો જેસલ એવો શૂરો હતો, અને એવો શૂરો જ્યારે સદગુરુના શરણમાં આવે ને ત્યારે એની ઘાતકતા તીવ્રતા તો એની હોય કે ના હોય, એક પલમાં પકડે પકડે ને. હા, પહેલાના જમાનામાં ફાંસી આલે ને તારે એને જલ્લાદ કહેવાય. ફાંસી હોય એટલે ઓમ માણસનો વોકો કરવાનો અને પછી અહીંયા ગાડી કાપી નાખે, એવી રીતે ફાંસી આલતા હતા. હવે એ જલ્લાદ હોય, કોકને ફાંસી આલવાની હોય તો આમ ધેમે ધેમે કાપો, કે એક ઘાન બે કકડા કરે? સાચું બોલો, કપાય ચાર. એક ઘાન બે કકડા કરો તો મેર પડે. એમ એક વારમાં જતારો નહીં, મનની ચાલાકી દોઢ પણ મૂકીને નવરા થઈ જાઓ. અહીં આયા તો મેર પડે પડે ને. હે સદગુરુનો સંગ જેને થાય છે રે, સદ
સદગુરુનો સંગ જેને થાય છે રે,
એનું જીવન ધન્ય બની જાય છે રે. સદગુરુનો સંગ જેને થાય છે રે, એનું
જીવન ધન્ય બની જાય છે રે. સદગુરુનો સંગ જેને થાય છે રે,
એના અંતરનો મેલ દૂર થાય છે રે.
એના અંતરનો મેલ દૂર જાય છે રે.
એ ચિત્ત સુત દર્પણ જેવું થાય છે રે. સદગુરુનો સંગ જેને થાય છે રે, એ ચિત્ત સુત.
દર્પણ જેવું થાય છે રે, સદગુરુનો સંગ જેને થાય છે રે.
આટલું સદગુરુનો સંગ થાય એનું જીવન ધન્ય બને બને ને. બીજી કડી એમ કે છે એના અંતરનો મેલ દૂર થાય. તમારા અંતરનો મેલ શું છે? જો મેલ કપડા ઉપર ડાઘો પડ્યો હોય તો ડાઘો તમને દેખાય તો તમે કાઢો ને. એમ તમારા અંતરનો મેલ જો તમને પકડાય તો તમે એનો રસ્તો કરો ને. તમારા અંતરનો મેલ શું છે? નિરાત મહારાજનો બોધ લીધો હોય ને એને કહેવું ના પડે, તરત શમશા પકડાય. નામ અને આકાર છે એ તમારા મનનો, નામ અને આકાર એ તમારા મનનો.
મેલ મેલ
જ્યાં જ્યાં નામ અને આકાર જોયું આ બધો તમારા મનનો મેલ. ટૂંકમાં કહી દીધું, લોબુ ચૂથવાનું.
નહીં.
આ દિલીપભાઈનું નામ છે કે નહીં? બોલો. આ દિલીપભાઈને, આ દિલીપભાઈ એવું નામ અને આંખે દેખાય દિલીપભાઈનું આકાર રૂપ છે ને.
આકાર. હા,
આ દિલીપભાઈ એવું નામ અને આ રૂપ આ તમારા મનનો મેલ છે. અને મારે છે એવું તમારે છે. તમે દર્પણમાં ઉભા રહો એટલે તમારું શરીર તમને દેખાય કે ના દેખાય?
દેખાય.
એ શરીરનું નામ હોય કે ના હોય? તો શરીરનું નામ મગનભાઈ હોય એટલે મગનભાઈનું રૂપ અને મગનભાઈ એવું નામ. આ મગનભાઈ એવું નામ અને આંખે દેખાતું રૂપ આ તમારા મનનો, એટલે કે તમારું શરીર છે એ તમારા મનનો. અહીંથી ઉપર હેડો. હે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી કે મનનો
મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે.
કે આ તો સુરા પુરાના છે કામ, મેલ રે મેલીને માર્ગ જાલી
કે આ તો સુરા પુરાણ છે કામ મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
સદગુરુનો બોધ પરિપક્વ જ્યારે પકડાય ત્યારે એક બ્રહ્મ છે, શંકાના સ્થાન નથી. ત્યાં મનની સમાપ્તિ હોય, પરમાત્મા જ રે. વાત સાચી, પણ શરૂઆતમાં લેવાની વાત આવી કે મનનો મેલ મેલીને માર્ગ જાલિયા, આ તો શુરાપુરાનો.
કોમ.
હા, તમારું શરીર નામ અને આકાર, આ તમારા મનનો મેલ. હવે તમારું જેવું આ નામના આકાર છે એવું આખા જગતમાં નામના આકાર છે. આ નામ અને આકાર એ જ પડદો છે. બાકી તો કાલિદાસ બાપુએ ભજનની આ કડી, આ ભજનની બીજી કડીમાં કહ્યું છે. શું કહ્યું છે? પહેલી કડીમાં કીધું મનનો મેલ મેલીને માર્ગ જાલિયા, આ તો સુરાપુરાના કામ. બીજી કડી, હે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા કે ઘાટે
ઉતર્યા છે પ્રગટ પરમાત્મા.
કે અરુ ખેલે છે રૂપની માય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી કે અરુ.
ખેલે છે રૂપની મોય મનનો ખેલ રે મેલીને માર્ગ ચાલી.
પૂજ્ય પરથીરામ બાપુએ હમણાં સોનાના હારનું એક ઉદાહરણ આપ્યું, દ્રષ્ટાંત આપ્યું આપણને કે દહ તોલાનો હાર પહેરીને બેન ફરતી હોય, ફરે ને? હાર તો ખાલી ઉપર ઉપર છે, બાકી હું પહેરીને ફરે છે?
સોનું.
હે? પછી એમને કીધું કે કિંમત હારની ઉપજે કે હોનાની?
સોનાની.
તો હાર તો કલ્પના થઈ કે ના થઈ?
થઈ.
પહેરવાના કોમમાં આવે બધું. જો હાર આવ્યો ને એટલે ત્રણ વસ્તુ આવે, નામ રૂપ અને ગુણ આવે. હાર આવ્યો એટલે નામ રૂપ ને આયો.
ગુણ.
હાર આવ્યો એટલે કાચા હોનામાં નામ રૂપ ગુણ નથી. એકલા સચિદાનંદમાં પ્રકૃતિ નથી, નામરૂપ ગુણનો ડબ્બો ના હોય. આ એકલાની વાત. હવે જો હાર આવ્યો તો નામરૂપ ગુણ આયા આયા ને?
આયા.
હા, નામ રૂપ અને ગુણ. હોનાનો હાર. હવે હોનીના તો વેચવા જાય તો હારની કિંમત આપે તો હોનાની? બાપુએ આવું પૂછ્યું, શું શેની કિંમત આલો હોની?
સોનાની.
હે, તારો હાર ચો જો? તમારા મનની કલ્પના છે. હાર એ તમારા મનની કલ્પના.
કલ્પના.
કલ્પનાના પૈસા ઉપજે, સમજો છો ને?
નહીં.
કલ્પનાના પૈસા ઉપજે.
નહીં.
હારું, હવે થોડું આગળ લઈએ. હોની દુકાને એક હોની એવો હોય જે ભગવાનની મૂર્તિઓ બનાવતો હોય. બનાવે કે ના બનાવે?
બનાવન.
હોની મોણસને બનાવે તો ભગવાનને બનાવે. બનાવે કે ના બનાવે?
બનાવ.
હા, હોની એ ભગવાનની મૂર્તિઓ દસ જે હોય એ કહેવું પડે ને. દસ મૂર્તિઓ ભગવાનની હોય, બરાબર? હવે જે કૃષ્ણ ભગવાનની, કોઈ પણ ભગવાન, આપણે નામ નથી લેતા પાછા એવા એને દુઃખ બિચારાને, એ જો ઊભો રહ્યો હોય એ ભગવાનનું નામ આવી જાય, કાલ પાછો મન ફોન આવે કે એકલા અમારા ભગવાનનું જ બોલ્યું, બીજા ભગવાન દેખાયા જ નહીં. હવે આ બોધિક હોય નકર ફોન ના કરે. હવે કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય, કાચું હોનું હતું તારે એક મૂર્તિ બની હોય ખરી?
ના.
ના હોય. પછી હોની ભગવાનની મૂર્તિ બનાવે, હોની ભગવાનની, જે ભગવાનની મૂર્તિ બનાવી હોય એનો પહેલા એ મનમાં આકાર નક્કી કરે કે ના કરે, કલ્પના કરે કે ના કરે, અને પછી એ કલ્પના હોનામાં ઉતારે ને, હે તો આ ભગવાન જે બન્યો એ તો કલ્પના હોનીના મનની કલ્પના થઈ કે ના થઈ?
મૂર્તિ બનાવ. કર. હા. થઈ.
તો કલ્પનાના પૈસા આવે?
ના.
આ હારના પૈસા આયા, ખોનાના આયા?
હોનાના.
હવે એ ભગવાનની મૂર્તિ વેચવા જાય, કોઈ પણ ભગવાનની મૂર્તિ હોનીના તો તમે વેચવા જાઓ તો હોની હોનાના પૈસા અલગ, ભગવાનના અલગ.
હોનાના.
તો ભગવાન ચો જ્યો?
કલ્પના.
હારે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં,
આરે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં.
હારે નથી હસ્તી જરાય મારા સ્વરૂપમાં, હારે નથી
આરે નથી હસ્તી જણાય મારા સ્વરૂપમાં.
વિશ્વ મરજુ સર્વવત કલ્પિતમ વિશ્વ મરજુ,
કલ્પના કલ્પિતમ.
હારે કેવલ ભ્રાંતિ જણાય મારા સ્વરૂપમાં,
આરે કેવળ ભક્તિ જણાય મારા સ્વરૂપમાં.
આરોપ અજ્ઞાનના લીધે દેખાય છે,
આરોમય જ્ઞાનના લીધે કહેવાય છે.
હારે લય જ્ઞાનમાં થઈ જાય મારા સ્વરૂપમાં, હારે લય જ્ઞાનમાં થઈ જાય.
આરે થઈ જાય મારા સ્વરૂપમાં.
ભ્રાંતિ કાળે સર્પ જન્મે દોરી પર, ભ્રાંતિ કાળે સર્પ
જન્મે દોરી પર.
હારે સત્ય ક્યાંથી કહેવાય મારા સ્વરૂપમાં.
આરે સત્ય જ્યોતિ કહેવાય મારા સ્વરૂપમાં.
આરોપ, સોના ઉપર હારનો આરોપ, હોનું નથી દેખાતું ને હાર દેખાય છે, આ આરોપ અજ્ઞાન દ્રષ્ટિ છે. અજ્ઞાનના લીધે હોનાનું જ્ઞાન થાય તો હાર હોવા છતાંય હોનું દેખાય. આવો આ મહિમા છે.
તમે ચાલો.
ચા આવે ત્યારે તો બોલો. ચા મુકાય છે.
આ વાતને સમજવાની છે જેમ છે એમ. આ ભજન શું કહે છે જુઓ, પહેલી લીટી હું ફરી ગઉં. હા રે જગત, આ સોનું છે ને સોનું, જે સોનું હારમાં હતું, બંગડીમાં હતું, ચૂનીમાં હતું, વીંટીમાં હતું, કુંડળમાં હતું, આ બધા હોનાના ઘરેણા સદગુરુના શરણે ગયા, હોનાના ઘરેણા. અને સદગુરુએ પછી નક્કી કરાયું કે અલી બંગડી, તું બંગડી નથી, તું તો હોનું છું.
સોનું છે. વાહ વાહ.
વેટીને શું કીધું? અલી વેટી, તું વેટી નથી, તું તો હોનું છું.
એટી સોનું છે, એવું છે.
આવું બધું આ દાગીનાને સમજાયું. પછી આ જાગેલી બંગડીઓ ફરક ના ફરક?
અરે.
હે, એ જે બંગડી જાગી ગઈ ને હોનામાં, એ હોનામાં જાગેલી બંગડી એટલે કે તમારા નિજ સ્વરૂપમાં જાગેલા તમે પોતે આવું ગાવશો. કેવું ગાવશો? હા રે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં,
હારે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં.
હારે નથી હસ્તી જરાય મારા સ્વરૂપમાં.
હારે નદી હસ્તી રે જણાય મારા સ્વરૂપમાં.
ચોખ્ખા હોનાના દાગીના ના બને, ચોવીસ કેરેટના દાગીના બને.
નહીં.
ચોવીસ કેરેટ હોનું એકલું હોનું એટલું બધું ચોખ્ખું હોય ને તો નરમ પડે એટલે દાગીનો બનાવે ને તો એ તૂટી જાય. સમજો છો? આ મેં કોની વાત કરી?
હોનાની.
સોનાની
કઈ કેવા હોનાની?
ચોવીસ કેરેટ.
ચોવીસ કેરેટ ના
ચોવીસ કેરેટ. તો ચોવીસ કેરેટ સચિદાનંદની અંદર કોઈ ભેળસેળ નથી, માટે નિરાકાર છે.
હા બાપુ, હા.
ઓની અંદર કશું માયા ફાયા પહે, આમાં પ્રકૃતિ આવે, પંચતત્વ આવે, ત્રણ ગુણે અડી હક, કશો બગાડો આની અંદર પેઠો નથી.
નહીં. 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 નહીં.
આ ચોખ્ખું ચોવીસ કેરેટ નરમ મુલાયમ હોનું છે, ઓની અંદર કોઈ ઓના દાગીના બાગીના બને?
નહીં.
જો દાગીના બનાવવા હોય તો હોનાને કડક કરવું પડે. કેવું કરવું પડે?
કડક.
હા, હવે કડક કર એટલે અંદર તોંબુ ચોંદી હોની ઉમેરે કે ના ઉમેરે?
ઉમેરવું જ પડે.
સમજો છો ને? નથી આ બાવીસ કેરેટના સિક્કા મારતા, એ ચોવીસ વાળું કેટલું થયું?
બાવી.
એટલે બે કેરેટ અંદર જે ઉમેર આવ્યું એ બધો બગાડ આવ્યો ને, આ બગાડે હોનાને મજબૂત કર્યું.
ભેગા.
કરક ના કરે અને પછી એના દાગીના બને.
ખરા.
હવે જોજો, આઠ ગ્રામ ચોખ્ખું હોનું હોય, પકડજો મારી વાત, ચોખ્ખું હોનું નરમ હોય કે ના હોય?
હોય.
જો આ દ્રષ્ટાંત બેહી જાય તરત ખુલાસો થઈ જાય એવો. હમણાં બાપુએ દ્રષ્ટાંતમાં કીધું કે ખેડૂતના દીકરાને ખેતીનું દ્રષ્ટાંત આલો જટ બે, કોઈ વેપારી હોય તેની ભાષામાં સમજાવે. આ હોની મુવો છે, એટલે આને બીજું કશું તો આવડે નહીં, બરાબર? એટલે આ વાત કરું છું, જો સમજાય તો. આઠ ગ્રામ ચોખ્ખું હોનું લો. ચોખ્ખું હોનું એટલે ચોવીસ કેરેટનું, એ તો નરમ હોય ને, એના દાગીના બનાવો તો તૂટી જાય, બંગડી બનાવો તો વરી જાય તરત જ, મેર પડે.
નહીં.
પછી એમાં બે ગ્રામ તોબુ ચોદી ઉમેરો એટલે ટોટલ કેટલું થાય?
દસ.
આઠ ને બે દસ ગ્રામની રણી પડે ને, એટલે એ હોનું કડક થઈ ગયું. પછી એના ગાંઠ બનાવો તો થોડા ટક, સમજો છો ને?
હા,
બોલો, હોનું કડક થાય પછી પહેરવાના કોમમાં આવો, મજબૂત રહે, બરોબર ને?
બરોબર.
હવે આ દસ ગ્રામની અંદર હોનું કેટલું છે? પકડો મારી, હોનું કેટલું છે?
આઠ ગ્રામ.
જુઓ, પહેલા આઠ ગ્રામ હોનું હતું, બે ગ્રામ તોબુ ચોદી ઉમેર્યું એટલે ટોટલ કેટલું થયું?
દસ.
દસ ગ્રામ. હવે દસ ગ્રામમાં ચોખ્ખું હોનું કેટલું?
આઠ ગ્રામ.
પહેલા કેટલું હતું?
આઠ.
અને પછી એસિડમાં નાખીને તોબુ ચોદી બે બારી નાખો, છેલ્લા આઠ ગ્રામ વધે કે ના વધે?
વધારે.
તો જપો, બે ગ્રામમાં ઉપર બધું દેખાય છે, હોનું તો જમનું તેમ છે ને.
દસ.
અરે આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે, આવો
આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે.
તત્વ મસીનો બોધ થઈ જાય રે, તત્વ મસીનો
તત્વ મસીનો બોધ થઈ જાય રે.
આવો તો તમને ચોખે ચોખું જણાય રે, આવો તો તમને
આવો તો તમને ચોકે ચોખું જણાય રે.
વિદેહી તેરા દેહમાં દર્શન થાય રે,
વિદેહી કેરા દેહમાં દર્શન થાય રે.
આવો તો તમને નિરાધાર નિરખાય રે,
આવો તો તમને નિરાધાર નિરખાય રે.
સર્વાધાર તો સહેજે પર થઈ જાય રે,
સર્વાધાર તો જે પર થઈ જાય રે.
આવો તો તમને, આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે,
આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે.
તત્વમસીનો બોધ થઈ જાય રે.
તત્વ મસીનો બોધ થઈ જાય રે.
આવો તો શેનો બોધ થઈ જાય? શેનો? જનક રાજાને પેઘડામાં પગ અને બ્રહ્મ ઉપદેશ. અષ્ટવક્ર મુનિ બોધ કરવાના હતા. હવારે રાજા ચડાઈ કરીને આવ્યો જનક રાજાના. હોભરેલું જ તમે આ બધું, હું નવું નથી કહેતો. હોભર્યું હોવાર પણ નક્કી નહીં કર્યું. જો નક્કી કર્યું હોય તો તમે જનક બની જાઓ, એક જ શબ્દમાં પામી જાઓ. જનક રાજાએ અષ્ટવક્ર મુનિને કીધું કે બાપુ બહુ લોબુ હોભરવું નથી, સમય નથી, કોઈ એક શબ્દ કહો, એક વાક્ય કહો, મને આ સમસા પકડાઈ જાય આવું કોક કહો. એ વખતે અષ્ટવક્ર મુનિએ રાજા જનકને તત્વમસી કહ્યું. શું કીધું?
તત્વમસી.
આ તત્વમસી બ્રહ્મ શું છે? તત્પદ, ત્વમપદ અને અસીપદ. ત્વમપદ ઈશ્વર, તત્પદ જીવ, અસીપદ બ્રહ્મ. આ ઉપાધિને લીધે આ બોલવું પડ્યું. આ વેદોમાં આવું બધું કૂટ્યું છે, કહ્યું છે. અમે તો એમ કહીએ જીવ, ઈશ્વર, માયા, મન, ત્રણ ગુણ, પંચભૂત, આ બધું ગુરુ મહારાજના તો ગયા ને એમાં ગુરુ મહારાજે જુક્તિ કરી છે ને, બોધ લીધો હોય એને ખબર પડે. ગુરુ મહારાજે જુક્તિ કરી. સૌથી પહેલું શું માગ્યું તમારું? તન. સૌથી પહેલા માગ્યું ને. ભાઈ ટાઈમ થઈ ગયો છે બેનો, કંટાળો આવે છે, માથું ચડ્યું છે, તો આ લોકો ચમ અવાજ કરે છે? ને કોક કહેવું હોય તો માઇક ઉપર આવી જાઓ, અમે હો ભરીએ. અમારે કાલિદાસ બાપુને તો કરપ આવો સભામાં જો શેજ આડું અવળું થયું તરત એમ કે કે પેલા ભાઈનું ગોકર મને જ કાઢી મેલ્યો તો એકવાર. અને કે ઘડી થાય પોઠ શું લેવા જાય છે, કાઢી મેલ્યો તો મને. હવનમાં હાડકા નાખે એને કોણ કહેવાય? હવન પહેલાના જમાનામાં હવન કરતા હતા, એમાં હાડકા નાખે કોણ નાખતા હતા? તો જપો ને. હું કોઈને ઠપકો નથી આવતો, તમે મારા શિરમોરના તાજ છો, તમે મારો પરમાત્મા છો. હું તમે બે નથી, આપણે એક છીએ. પણ આ આનંદ કરી રહ્યા છીએ. ગમે તારા આવું ચોઘડિયું હોય તારા ભગવાન શાંતિ રાખીએ થોડી. અમને આવું બોલવું ગમે નહીં, પણ બોલાઈ જાય એ સ્વભાવ છે. હવે આપણી વાત આગળ આવો તો તમને તમે સદગુરુના કને જાઓ તો તન પહેલા આલ્યું કે ના આલ્યું?